VADODARAમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં વીસથી વધુ બોટ આફતના સમયે કામ ન લાગી જાગૃત નાગરિકે આક્રોશ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં પૂરની પરિસ્થિતિ વચ્ચે તંત્રની ઘોર બેદરકારી જોવા મળી છે. કોર્પોરેશનને કરોડો રૂપિયાના ખર્ચે વસાવેલી વીસથી વધુ બોટ કામ લાગી ન હતી, જેને કારણે સામાજિક કાર્યકરે નારાજગી દર્શાવી છે. VADODARA શહેરમાં વરસેલા વરસાદે પૂરની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું, ત્યારે માનવ સર્જિત નહીં પણ ભાજપ સર્જિત પૂર હોય તેવા આક્ષેપો ઉઠાવ્યા છે. વર્ષ બે હજાર સોળમાં કોર્પોરેશને ખરીદેલી કરોડો રૂપિયાની સ્પીડ બોટ કોઈને જીવ બચાવવા, બાળકોને પાણી હોસ્પિટલમાંથી દર્દીઓને બહાર કાઢવા તેમજ વડીલોના જીવ બચાવવા માટે કામ લાગી ન હતી તેવા આક્ષેપ સામાજિક કાર્યકર સેજલ વ્યાસે કર્યા છે. વધુમાં તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કે લોકોના જીવ બચાવવા આ મોટું કામ ના લાગી અથવા એવું કહી શકાય કે જાણી જોઈને લોકોને ડૂબાડવા માટે આ સામૂહિક હત્યા કરવાનું આ ષડયંત્ર હતું.
VADODARA શહેરના લોકોને ખબર હોવી જોઈએ કે એ લોકો ડૂબ્યા, એ લોકોને પાણી ના મળ્યું, એ લોકોને જમવાનું ના મળ્યું, એ લોકોનું રેસ્ક્યુ ના થયું, કેમ ના થયું? કેટલી બોટ તમે VADODARAમાં ફરતી જોઈ? VADODARA શહેર મહાનગર સેવા સદનની બે હજાર સોળમાં ખરીદેલી મેન્યુફેક્ચર થયેલી બોટો, જે પચાસ પચાસ વર્ષ જેનું આયુષ્ય હોય, એ બોટો આજે તમે મારી સામે જુઓ કે આ ધૂળ ખાય છે. હા, અહીંયા દસ પંદર અહીંયા છે, પંદર વીસ આ બાજુ જુઓ, આ બાજુ બીજી પાંચ દસ છે. આ બધી બોટો હજુ આ બાજુ બોટો પડી છે. આ તમામ બોટો VADODARA મહાનગર સેવા સદન કોર્પોરેશનની આપણા પૈસાની બોટો છે, જે આપણને ફ્લડ આવે, નુકસાન થાય, પૂર આવે ત્યારે આપણા રાહત માટે હોય. પરંતુ એક પણ બોટ અહીંયા આમાંથી પડેલી ચાલુ નથી. તમામ બોટના સ્પેર પાર્ટ નીકળી ગયા છે, કાઢી લીધા છે. અને અત્યારે અમે જ્યારે પૂછીએ છીએ ફોન કરીને કે આ કેમ છે, તો કે આ તો બે હજાર પાંચમાં ખરીદેલી બોટ છે, જ્યારે એના ઉપર લેબલ લખેલું છે, મેન્યુફેક્ચરનું બોર્ડ મારેલું છે બે હજાર પંદર ને બે હજાર સોળનું. VADODARA લોકોને તરસ્યા રાખ્યા, એમના જીવ અદ્ધર રહ્યા, પરિવારજનોથી વાકેફ રહ્યા, મોતના મુવામાં કુવામાં રહ્યા એ લોકો. તો આના જવાબદાર કોણ છે? આ જ જાડી ચામડીના મગરો આપણા VADODARA શહેરના VADODARA મહાનગર સેવા સદનની બોટો છે, આ કોર્પોરેશનની બોટો છે. એ બોટો શું કામની જે આટલા કરોડો, એક બોટ ત્રીસ ત્રીસ પચીસ પચીસ લાખ રૂપિયાની આવે છે. આજે ઓછામાં ઓછી વીસ પચીસ બોટ અહીંયા હશે. આ કરોડો રૂપિયા આપણે ખર્ચ્યા હતા, આફતના સમય પર આપણને કામ લાગે, આપણા જિંદગી બચાવવા માટે. આજે તમામ ધૂળ ખાય છે અહીંયા. તો આ કોની જવાબદારી? આ કયા ભ્રષ્ટ નેતાઓ છે? ભાજપ કેમ બોલતું નથી? ધારાસભ્યોને કહું છું, તમારા તાકાત હોય, મર્દાનગી હોય તો પૂછો આ કે કઈ રીતે થયું, એક્શન લો. Fire officer Parth Brahmbhatt phone કોઈને નહોતો ઉચકતા. મેં પચાસ ફોન કર્યા, મારા એક પણ ફોન નથી ઉચકતા. એમના ચેલાઓ પણ મારા ફોન નહોતા. કોઈ ફાયર બ્રિગેડ વાળા અમારા ફોન કાલે નહીં ઉચક્યા. અને અત્યારની તારીખમાં તમે જુઓ, આ બધી બોટો VADODARA શહેરની જનતાના જીવ બચાવવા માટેની બોટો, અને એમને કોઈ પૂછવા વાળું નહીં, કહેવા વાળું નહીં. VADODARAની જનતાના કરોડો રૂપિયા છે જે લોકો પાણીમાં ફસાયા છે, એ તમામ સુધી આ વિડીયો જોવી જોઈએ અને તમામ લોકોએ પૂછવું જોઈએ કે આ આવું કરવાનું કારણ કેમ? એક બોટ ફરતી હતી કોર્પોરેશનની, બાકી બધી બોટો અહીંયા સોફાના ગાંઠિયા બરાબર અહીંયા કેમ મૂકી રાખે છે? આફતના સમય પર જો તમે વડોદરા શહેરની જનતાના જીવ ના બચાવી શકતા હોય તો તમારે રાજીનામું આપી દેવા પડે. આ બધી બોટો ચાલુ છે, આ બધી બોટો અહીંયા પડેલી છે. એ જો રિપેરિંગ હશે, નાનું અમથું કામ હશે, એ તો થઈ જાય તરત. તમારી પાસે પ્રી મોન્સૂન કામગીરી, હેની પ્રી મોન્સૂન કામગીરી? કઈ ગયા એ બધા પૈસા? તમારાથી બોટ રિપેર નથી કરાવાતી? આ ચોવીસ પચીસ બોટ અહીંયા પડેલી છે. અમને બોટ માટે અમે તમને કહેતા હતા કે અમને એક બોટ આપો, અમે લોકો પાસે ખાવાનું પહોંચાડીએ, પાણી પહોંચાડીએ. ત્રણ ત્રણ દિવસથી બાળકો, મહિલાઓ, વૃદ્ધો, પ્રેગ્નેન્ટ મહિલાઓ, હોસ્પિટલનો આખો સ્ટાફ લાઇટ વગર, ઓક્સિજન વગર.